નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. Dayapar lakhpat તાલુકાના પીપર ગામમાં યુવતીનું ગળું દબાવીને હત્યા કરાતા સનસનાટી મચી. lakhpat તાલુકાની દરિયાઈ પટ્ટી પર આવેલા પીપર ગામમાં 20 વર્ષીય યુવતી સમાનીબાઈ સિદ્દીક જતનું ગામના કૌટુંબિક કાકા ઇબ્રાહિમ ગુલામ જતએ ગળું દબાવીને ઢીમ ઢાળી દીધાની વિગતો સામે આવી છે. આ બનાવ અંગે રાત્રે તપાસ કરતા વાયોર પોલીસ મથકના પીએસઆઈ કેવી ડાંગરે જણાવ્યું હતું કે ફરિયાદ નોંધવા ને નિવેદનો લેવાની કાર્યવાહી હાલ ચાલુ છે. તેમણે મૃતકના પિતા સિદ્દીક પાસેથી મળેલી પ્રાથમિક વિગતો મુજબ પોતાના હોથિયાઈ પાસેના ખેતરમાં બાજરો વાવ્યો હોવાથી સમાનીબાઈ ખેતરમાં પંખીઓ ઉડાડવા જતી હતી. બપોરે 3:30 વાગ્યે ખેતરમાં રાડારાડીનો અવાજ સંભળાતા ત્યાંથી આરોપી ઇબ્રાહિમ નાસી રહ્યો હતો અને સુમાનીબાઈ બેભાન મળી હતી. ઇબ્રાહિમ ફરિયાદી સિદ્દીકનો ભત્રીજો થાય છે અને તે પરિણીત છે. Dayapar ખાતે પોસ્ટમોર્ટમ માટે યુવતીની લાશ લઈ અવાતા મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અલી મામદ જત, પૂર્વ ઉપપ્રમુખ હાસમભાઈ નોતિયાર તેમજ ઉપસ્થિત અગ્રણીઓ અસરગ્રસ્ત પરિવાર માટે મદદરૂપ થયા હતા. બનાવ અબડાસા તાલુકાની હદમાં બનતા પોલીસ તંત્ર પણ મૂંઝવણમાં મુકાયું હતું. આ લખાય છે ત્યાં સુધી હજુ ફરિયાદ નોંધાઈ નથી. આ બનાવ પાછળ પ્રેમ પ્રકરણ જવાબદાર હોવાનો ગણગણાટ અંતરંગ વર્તુળો પાસેથી સંભળાયો છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 13 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.